ભારત માતા કી હું ભગીરથ વૈષ્ણવ અદાણી સિમેન્ટ સાંગ ઇન્ડસ્ટ્રીનો કર્મચારી અમારી જે ધરણો હતો આજે ધરણાનો ચોથો દિવસ છે ત્યારે અત્યારે નવ વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં અમારા ટોપ અદાણી ટોપ મેનેજમેન્ટ સાથે અમારી વાર્તાલાપ થઈ એના એમાં અમારી જે સાત પ્રમુખ સાત માંગો હતી એમાંથી અમારી પાંચ માંગોની અદાણી ટોપ મેનેજમેન્ટને અમે મૌખિક રીતે માનેલ છે તથા એ બદલ હું આ ત્રણસો કર્મચારીઓ વતી હું અદાણી સાહેબ તથા એમના મેનેજમેન્ટ તથા કલેક્ટર સાહેબ અને કચ્છ જિલ્લા અદાણી સાહેબ અને કલેક્ટર સાહેબનો પણ આભાર માનું છું તથા ફર્સ્ટ ફર્સ્ટ ન્યૂઝ ગુજરાતનો પણ આભાર માનું છું કે તેમના થકી અમારી જે વાત હતી એમાં ઉચ્ચ ઉચ્ચ લેવલના વર્તમાન સાહેબ સુધી તથા ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચી એ બદલ હું એમનો આભાર માનું છું તથા શ્રમ અધિકારી શ્રી ગુજરાત રાજ્ય ને શ્રી અધિકારી શ્રી કેન્દ્રના પણ ખૂબ ખૂબ આભાર માનું છું